વડનગરમાંથી ડબ્બા ટ્રેડિંગ ઝડપાયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં ડબ્બા ટ્રેડિંગ ઝડપાયું. ઠાકોર ગોપાલજી રમતુજી, રહે સુલીપુર, તાલુકો વડનગર વાળાઓ વડનગર જૂના બસ સ્ટેશન પાછળ રીગલ શોપિંગ સેન્ટર ખાતે માધવ સિલેક્શનમાં બેસી પોતાના એન્ડ્રોઈડ મોબાઈલ ફોનમાં માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનમાં શેરબજારની વધઘટ જોઈ લોકોને શેરબજારમાં વધુ કમાણી કરી આપવાની ટિપ્સ આપીને લોકોને વિશ્વાસમાં લઈ સ્ટોક બજારનું કોઈપણ પ્રકારના લાયસન્સ વગર લોકો સાથે વાતચીત કરી શેરબજારની લે વેચનો ધંધો કરાવી લોકો સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરે છે. સ્ટોક બજારનું કોઈપણ લાયસન્સ વગર લોકો સાથે શેરબજારની લે વેચનો ધંધો કરાવી લોકો સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરે છે. જે હકીકત આધારે રેડ કરતા ઠાકોર ગોપાલજી રમતુજી કોદરજી, ઉંમર વર્ષ 24, રહે સુલીપુર, બારગસવાસ, ખોડિયાર માતાના મંદિર પાસે, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણાવાળાઓ પૂર્વ આયોજિત કાવતરું રચી પોતાના મોબાઈલ ફોનથી ડમી સિમ કાર્ડ વડે ગ્રાહકોને કોલ કરીને શેરબજારમાં વધુ પૈસા કમાવી આપવાની લાલચ આપી વિશ્વાસમાં લઈને ગ્રાહક શેરબજારમાં પૈસા રોકાણ કરવાની ઈચ્છા વ્યક્ત કરે તે ગ્રાહકને ઠાકોર મહેશજી તખાજી, રહે વડનગર બાલેસરા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણાઓ આઈડીએફસી બેંકમાં એકાઉન્ટ પૈસા નખાવી જે પૈસા ઉપાડી લઈ ગ્રાહકો સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી આચરી ગુનો આચરેલ હોય, જેથી આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ઠાકોર ગોપાલજી રમતુજી, ઉંમર 24 વર્ષ, રહે સુલીપુર અને સાથે વોન્ટેડ ઈસમ ઠાકોર મહેશજી તખાજી, રહે વડનગર બાલેસરા. આ પકડવાની પ્રશંસનીય કામગીરી કરનારા અધિકારી કર્મચારીઓમાં SOG police inspector Shri N A Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એ જોશી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એ સિસોદિયા તથા હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ વિજયકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સંજયકુમાર, વિશ્વનાથસિંહ મહાવીરસિંહ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી.